ડ્રગ્સ વિરુદ્ધ ગુજરાત એટીએસે પાટનગર ગાંધીનગર નજીક એક મોટી કાર્યવાહી કરી. પીપળજ નજીક આવેલા એક મકાનમાંથી ગુજરાત એટીએસ, એનસીબી અને ગાંધીનગર એસઓજીની ટીમે શુક્રવારે મોડી રાત્રે રેડ પાડી હતી. પાંચથી વધુ લોકોની ધરપકડ કરાઈ. સ્થાનિકે આપેલી માહિતી મુજબ શુક્રવારે મોડી રાત્રે પોલીસની ટીમ આવી પહોંચી હતી. ચાર જેટલા વાહનોમાં આવેલા પોલીસે કાર્યવાહી કરી. આરોપીઓને લઈ પોલીસ વહેલી સવારે રવાના થઈ હતી. સાંજ સુધીમાં જો કે આ અંગે ગુજરાત એટીએસ મોટો પર્દાફાશ કરે તેવી પણ શક્યતા છે.
શંકાસ્પદ ડ્રગ્સને લઈને એટીએસે કાર્યવાહી શરૂ કરી છે. એટીએસ અને ગાંધીનગર એસઓજીની ટીમે ગાંધીનગર નજીક આવેલ પીપળજ ગામમાં રેડ કરી હતી અને શંકાસ્પદ ડ્રગ બનાવતા લોકોને ઝડપી પાડ્યા છે. ગાંધીનગર નજીક આવેલું પીપળજ ગામ છે કે જ્યાં આ આરોપીઓએ રહેવા માટે જે છે એક મકાન ભાડે રાખ્યું હતું અને એ મકાનથી એક કિલોમીટરના અંતરે અન્ય ખેતર વચ્ચે આવેલું મકાન પણ ભાડે રાખ્યું હતું, જ્યાં આરોપીઓ શંકાસ્પદ ડ્રગ બનાવી રહ્યા હતા. પોલીસને બાતમી મળી હતી અને તેના આધારે જ ગઈકાલ મોડી રાત્રે આરોપીઓના ઘરે પહોંચી હતી અને ઘરેથી આ આરોપીઓને લઈને જે જગ્યાએ ડ્રગ્સનો જથ્થો બનાવી રહ્યા હતા આરોપી એ જગ્યાએ પહોંચી હતી. હાલ આપ દ્રશ્યોમાં જે જોઈ રહ્યા છો તે મુજબ પીપળજ ગામના ખેતરો વચ્ચે આવેલું એક મકાન છે કે જે આ મકાન આરોપીઓએ ભાડે રાખ્યું હતું ને આ જ જગ્યા ઉપર જે ડ્રગ્સ, શંકાસ્પદ ડ્રગ્સ છે તે આરોપીઓ બનાવતા હતા. પોલીસ સમગ્ર કાર્યવાહી હાલ ચાલી રહી છે. સમગ્ર આ ડ્રગ્સ અને આરોપીઓના ફરિયાદ નોંધવાની સમગ્ર કાર્યવાહી છે તે પણ હાલ ચાલી રહી છે. મોડી સાંજ અથવા મોડી રાત સુધી આ કાર્યવાહી ચાલી શકે છે, પરંતુ સમગ્ર કેસ સંદર્ભે એટીએસ દ્વારા સાંજે સાડા ચાર કલાકે પ્રેસ મીડિયાને સમગ્ર માહિતીથી અવગત કરવામાં આવશે. પરંતુ ડ્રગ્સને લઈને જે ડ્રાઈવ ચાલી રહી છે તે અંતર્ગત એટીએસ પોલીસે એક મહત્વની કડી મેળવી છે અને તેમાં અન્ય રાજ્યોના કનેક્શનો પણ સામે આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. ત્યારે પીપળજ ગામમાં હાલ એટીએસ અને એસઓજી પોલીસની કાર્યવાહી શંકાસ્પદ ડ્રગને લઈને હાલ ચાલી રહી છે.